શું નામ છે તમારું?
મારું કુસુમબેન.
તમારું નામ શું છે? કુસુમબેન. તમે ક્યાંના છો?
વડોદરાના.
વડોદરાના છે. એટલે શું તકલીફ હતી તમારા આપણે તમારા હસબન્ડને?
નખવા થઈ ગયું.
શું થયું હતું?
નખવા.
લકવા થઈ ગયો હતો, પેરાલિસિસ હતો.
હમ. હમ.
કેટલા ટાઈમથી હતો?
ખાસા 10 વર્ષ.
10 વર્ષથી હતો, બરાબર છે. એટલે શું થતું હતું એમને?
હવે ચલાય ના અને બોલાતું નહોતું.
બોલાતું નહોતું, બરાબર છે. તો તમે આ જે 95 છે, બરાબર, my lifestyle marketing પ્રાઇવેટ લિમિટેડની આ 95 છે, તો તમે કેટલા ટાઈમથી લો છો?
હા. એક પાકેટ ખાલી કર્યું, બીજું ચાલુ કર્યું.
એક પેકેટ તમારા હસબન્ડે ખાલી કર્યું અને બીજું ચાલુ કર્યું છે, બરાબર છે.
ખાલી ચાલુ કર્યું.
તો તમને એક પેકેટ જે પૂરું કર્યું અને બીજું જે ચાલુ કર્યું છે એમાંથી શું ફરક પડ્યો છે એમને?
સારું, આ ચોખ્ખું થોડું થોડું બોલતા થયા.
થોડું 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 બોલતા થયા છે. અને બીજી જે શું તકલીફો થતી હતી એમને?
જે ચલાતું નહોતું એ થોડું પગ ધસડાતો એ ઉચકે છે.
હા, આ પગે જે ચલાતું નહોતું અને હવે પગ ઉચકાય છે, હવે ચાલી શકે છે, હે ને?
ઉચકાય છે. હમ. ચાલે છે. હમ.
બરાબર છે. તો તમે આ જે વિડીયો જોઈ રહ્યા છો તો તમે બીજા લોકોને કહી શકો ને કે આ જે 95 છે, આ હેલ્થ ડ્રિંક છે, બરાબરથી એનાથી મારા પતિને જે સારું થયું છે, તો કહી શકો કે ના કહી શકો તમે હવે?
હા. કહી શકે.
બરાબર છે. ઓકે, બસ જે તમારે ટાઈમ આપ્યો તમારો આભાર, ખૂબ ખૂબ thank you.